જય રામાપીર, જય દ્વારકાધીશ. આજે ઉત્તરાયણની પતંગ ચગાવી રહ્યા છે બધા મિત્રો, મોજ માણી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. તો આપણે પણ પતંગ ચગાવીએ ને કટા લગાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે પતંગ ચગાવીશું. અહીંયા પતંગનો મોજ માણી રહ્યા છે આપણે. ઓકે, થઈ ગયો. અમારી પતંગ પણ ચગી રહી છે. બધા પતંગની મોજ માણી રહ્યા છે. આકાશમાં જાજી બધી પતંગ દેખાઈ રહી છે. તો અહીંયા અમારા ઘરની બાજુમાં રામદેવ પીરનું મંદિર આવેલું છે. તો અમે અમારી અગાસી ઉપરથી પતંગ ચગાવી રહ્યા છે. તો દરેક બાળકો પતંગની મોજ માણી રહ્યા છે. દરેક ધાબા ઉપરથી પતંગ ચગી રહી છે. તો અમે પણ પતંગ ચગાવી રહ્યા છે. તો ચેનલમાં નવા હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.